ખેડૂત ભાઈઓ, આપણે ત્યાં રવિ એટલે કે શિયાળુ સિઝનના જે કાંઈ વાવેતરો છે એ વાવેતરોમાં રાયડાનું વાવેતર આપણે ત્યાં બહુ મોટા વિસ્તારમાં બહુ મોટા પાયે નથી થતું, પણ ઘણા બધા ખેડૂતો પોતપોતાની અનુકૂળતા પ્રમાણે રાયડાનું વાવેતર પણ આપણે કરીએ છીએ. હવે રાયડાના વાવેતરનો રકબો આપણા ગુજરાતમાં ખૂબ ઓછો, સાથે સાથે ખેડૂતોની સંખ્યા પણ ઓછી, તેમ છતાં આખરે જેટલા ખેડૂતો આપણા રાયડાના વાવેતર સાથે જોડાયેલા હોય એમને માટે પણ રાયડાના બજારની પરિસ્થિતિની જાણકારી ખૂબ અગત્યની હોય છે. અને અત્યારે જ્યારે રાયડો તૈયાર થઈને આપણા સુધી કાં તો પહોંચી ગયો છે અને કાં તો કોઈને વધારેમાં વધારે એકાદ અઠવાડિયામાં મોટા ભાગનો પાક આવી જવાનો હોય, એવા સંજોગોમાં રાયડાના ભાવની સ્થિતિ અત્યારે શું છે અને આગામી નજીકના સમયમાં પરિસ્થિતિમાં કોઈ બદલાવ આવી શકે, અગર તો આ પરિસ્થિતિ જે અત્યારે છે એ પ્રમાણે બની રહે, એને માટે આપણે દેશના મુખ્ય વાવેતર વિસ્તારોમાં જે પ્રમાણે બજાર ચાલી રહ્યું હોય, જે પ્રમાણે ઉત્પાદન આવવાની શક્યતાઓ દેખાઈ રહી હોય, અત્યારના દિવસોમાં જે પ્રમાણે ભાવ ચાલી રહ્યા હોય અને રાયડાના વેચાણની સાથે જોડાયેલી રાયડાને લગતી જે કાંઈ બાબતો છે એની એક સામાન્ય ચર્ચા જ્યારે કરી રહ્યા છીએ ત્યારે આપણા રાયડો પકવતા ખેડૂતો માટે, આ સિઝનમાં જેમણે રાયડો પક્યો છે આવા તમામ ખેડૂતો માટે ખૂબ અગત્યની માહિતી આપણે આજના એપિસોડમાં જ્યારે પ્રસ્તુત કરી રહ્યા છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, રાયડાનું વાવેતર આપણા દેશમાં ખૂબ મોટા પાયે થાય છે અને રાયડાનું તેલ પણ આપણા લગભગ ઉત્તર ભારતના તમામ વિસ્તારોમાં ખવાય છે. હવે રાયડાનું વાવેતર આપણે જોઈએ તો રાજસ્થાન, મધ્યપ્રદેશ, મધ્યપ્રદેશનો રાજસ્થાનની બાજુનો વિસ્તાર, ત્યાર પછી પશ્ચિમી ઉત્તર પ્રદેશનો વિસ્તાર, હરિયાણાનો વિસ્તાર, એટલે કે આ જે ચારે ચાર રાજ્યો છે એ ચારે ચાર રાજ્યોના કેટલાક વિસ્તારો જ્યાં મળે છે એ જે વિસ્તાર પ્રદેશ છે, આ પ્રદેશની અંદર રાયડાનું ખૂબ મોટા પાયે વાવેતર થાય છે અને રાયડાનું ખૂબ મોટા પાયે ઉત્પાદન પણ થાય છે અને એટલા જ પ્રમાણમાં રાયડાના તેલની વપરાશ પણ છે. હવે અત્યારના સંજોગોમાં, અત્યારના દિવસોમાં રાયડાની સિઝન જ્યારે શરૂ થઈ રહી છે ત્યારે રાયડાને સામાન્ય રૂપમાં આપણે સમજીએ તો રાયડો બે થી ત્રણ જગ્યાએ જુદા જુદા રૂપમાં વેપાર થતો હોય છે રાયડાનો. એક માર્કેટિંગ યાર્ડમાં, બીજું રાયડાના પાક પર પ્રક્રિયા કરી અને તેલ બનાવનારા જે કોઈ મોટા પ્લાન્ટો, હેવી પ્લાન્ટો છે, આ પ્લાન્ટોમાં સીધે સીધું વેચાણ થાય છે અને રાયડાના તેલની દેશી ઘાણીનો પણ ખૂબ મોટો રિવાજ છે આ બધા વિસ્તારોમાં, એટલે દેશી ઘાણીઓ જે કાંઈ ચાલતી હોય ત્યાં પણ રાયડાનું વેચાણ થાય છે. તદુપરાંત રાયડાના વેચાણની એક ચોથી ધારા આપણે કહીએ તો આપણે ત્યાં જેવી રીતે આપણે સીધે સીધા ઘરેથી વેપારીઓને વેચતા હોઈએ છીએ આપણી ઉપજો, એવી જ રીતે બધા જ વિસ્તારના ખેડૂતો આ પ્રમાણે પણ વેચાણ કરતા હોય છે. હવે માર્કેટિંગ યાર્ડો જે છે, મુખ્ય બજારના માર્કેટિંગ યાર્ડો, એ મુખ્ય બજારના માર્કેટિંગ યાર્ડોમાં અત્યારના ભાવો જે ચાલી રહ્યા છે આ અઠવાડિયા દરમિયાન આપણે જોઈએ તો એકંદર એવરેજ લગભગ એક હજાર રૂપિયાથી લઈ અને અગિયારસો રૂપિયા સુધીમાં મોટા ભાગનો ખેડૂતોનો માલ વેચાઈ રહ્યો છે રાયડાનો. હવે જે પ્લાન્ટો છે, મોટા પ્લાન્ટો, એ પ્લાન્ટોની કેટલીક શરતો હોય છે માલમાં, અને એમાં સૌથી પહેલી શરત જે હોય છે એ તેલના ઉતારાની હોય છે. તેલના ઉતારાની શરતે પ્લાન્ટો જે માલ ખરીદતા હોય છે એમાં એમની જે બોટમ કન્ડિશન છે તેલની ટકાવારીની, એ બોટમ કન્ડિશન હોય છે ચાલીસ ટકા તેલની. ચાલીસ ટકા તેલ નીકળે રાયડામાંથી તો એનો ભાવ ખેડૂતોને લગભગ બારસો થી સવા બારસો રૂપિયા સુધી પ્લાન્ટ વાઇઝ જુદા જુદા પ્લાન્ટ પોતપોતાના હિસાબથી આપતા હોય છે. હવે એની અંદર પણ આ જ ટકાવારીમાં લગભગ પચાસ રૂપિયા, સાઠ રૂપિયા કે સો રૂપિયા સુધીનો તફાવત રહેતો હોય છે. સાથે સાથે જે રાયડો ખેડૂતો લઈને જાય છે, અગર તો નાના નાના વેપારીઓ લઈને જાય છે, એ રાયડાની પણ એકંદર ખળાની સ્થિતિને પણ ત્યાં ધ્યાન ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે ખૂબ સારી ક્વોલિટીનો માલ હોય તો તેરસો રૂપિયા સુધી વેચાય છે, પણ ખૂબ સારી ક્વોલિટી જે રાયડાની હોય એમાંથી તેલ ચાલીસ ટકાથી પણ વધારે મળતું હોય છે. એકતાલીસ ટકા અને સાડા એકતાલીસ ટકા કે મહત્તમ બેતાલીસ ટકા સુધીનો પણ ઉતારો તેલનો બેસતો હોય છે, અને એટલો ઉતારો જેનો બેસે એનો ખૂબ ઊંચો ભાવ મળતો હોય છે. હવે રાયડામાં જુદા જુદા સ્વરૂપો રાયડાના જે કાંઈ છે એમાં રાયડો મોટા ભાગે આપણે કાળો દાણો આપણે વાવતા હોઈએ છીએ, આપણે જોતા હોઈએ છીએ, તો એ કાળો દાણો જે રાયડાનો છે એ સિવાય રાયડાનો એક ગુલાબી દાણો પણ હોય છે અને રાયડાનો એક પીળો દાણો પણ હોય છે. પીળી સરસો જેને કહેવામાં આવે છે, એ પીળી સરસો જે છે એ ઊંચા ભાવથી વેચાતી હોય છે, કારણ કે એના તેલની ક્વોલિટી બહુ સારી માનવામાં આવે છે. હવે આ જે ઊંચી ક્વોલિટી છે એ અત્યારના સમયમાં પણ પ્રતિ ક્વિન્ટલ સાત હજાર રૂપિયાથી ઊંચે મોટા ભાગે વેચાઈ રહી હોય છે, અને સાત હજાર રૂપિયા ક્વિન્ટલનો ભાવ આવે તો એને મણના હિસાબમાં આપણે જોઈએ તો ચૌદસો રૂપિયા આસપાસનો ભાવ એનો થતો હોય છે. હવે આ જે વિસ્તારો છે એ વિસ્તારોમાં સૌથી વધારે રાયડાનું વાવેતર અને સૌથી વધારે રાયડાનું ઉત્પાદન રાજસ્થાનના ભરતપુર જિલ્લામાં થાય છે. આપણા આખા દેશમાં જિલ્લા વાઇઝ વાવેતર રાયડાનું જોઈએ તો ભરતપુર સૌથી આગળ છે, અને ભરતપુરમાં ખૂબ બધી રાયડા પર પ્રક્રિયા કરતી એટલે કે તેલ કાઢતી મિલો છે. એટલે ભરતપુર જે છે એ રાયડાના વેપાર, વેચાણ અને માર્કેટના સંજોગોનું કેન્દ્ર ભરતપુર ગણાય છે. ત્યારબાદ આગ્રા, શમશાબાદ ઉત્તર પ્રદેશના, અને હરિયાણાના કેથલ, ચરખી દાદરી અને રાજસ્થાનના બાકીના જિલ્લાઓ કોટા, જોધપુર, આ બધા શહેરો અને મધ્યપ્રદેશના મુરેના વગેરે શહેરો, આ બધા શહેરોની અંદર પ્રક્રિયા માટેના પ્લાન્ટો છે, મોટી મોટી કંપનીઓના પ્લાન્ટો છે. અને એ સિવાય આપણે કહ્યું તેમ બીજા ક્રમે નાની કંપનીઓ, નાના કારખાનાઓ અને છેલ્લે દેશી ઘાણી પર કામ કરતા કારખાનાઓ પણ કામ કરી રહ્યા છે. માર્કેટની અંદર જે માલ યાર્ડોમાં એટલે કે કૃષિ ઉપજ મંડીઓમાં જ્યાં વેચાઈ રહ્યો હોય એના કરતા કારખાના પર ભાવ ઊંચો મળતો હોય છે, પણ કારખાના પર ભાવ ઊંચો મેળવવા માટે શરત પૂરી કરવાની હોય છે. જે ખેડૂતોનો માલ એ દરજ્જાનો પાક્યો હોય એ ખેડૂતો કારખાનામાં વેચે છે. મોટા કારખાનાવાળા ઊંચો ભાવ આપતા હોય, નાના કારખાનાવાળા પચીસ પચાસ રૂપિયા એનાથી નીચે રહી જતા હોય, પણ એ થોડી બાંધછોડ કરી લેતા હોય છે. એટલે પોતપોતાના માલ પ્રમાણે આ રૂપમાં વેચાણ થતું હોય છે. હવે આપણા ગુજરાતની સ્થિતિ શું? તો આપણા ગુજરાતમાં આપણા મોટા ભાગના માર્કેટિંગ યાર્ડોમાં અત્યારે આપણે જે રાયડો વેચી રહ્યા છીએ એનો ભાવ આપણને સરેરાશ નવસો રૂપિયાથી શરૂ થઈ અને એક હજાર રૂપિયા સુધીનો મળી રહ્યો છે. એટલે કે મુખ્ય માર્કેટિંગ યાર્ડો અને મુખ્ય વેચાણના કેન્દ્રો, મુખ્ય ઉત્પાદનના કેન્દ્રો જે કોઈ છે એના કરતા આપણા ગુજરાતમાં ભાવ પાછળ છે. હવે આપણા ગુજરાતમાં ભાવ પાછળ રહેવાની શક્યતા અને સંભાવનાઓ અને એના જે કારણો છે એ સ્પષ્ટ છે, કારણ કે આપણે ત્યાં ગુજરાતમાં એના ઉપર કોઈ પ્રકારના મોટા પ્રોસેસિંગ યુનિટો નથી કે એમાંથી તેલ કાઢે અને તેલ કાઢી અને આપણા સ્થાનિક બજારમાં એનો વેપાર કરી શકે. કારણ કે આપણા ગુજરાતમાં રાયડાનું તેલ આપણે લગભગ કોઈ ખાતા નથી, સિવાય કે પરપ્રાંતીય લોકો આપણે ત્યાં જે કામકાજ માટે આવ્યા હોય, વસવાટ કરતા હોય, આ લોકો સિવાય કોઈ આપણે ગુજરાતના કોઈ પણ પરિવારમાં રાયડાનું તેલ ખવાતું નથી. એટલે આપણે ત્યાં એનો કોઈ મોટો વેપાર નથી, અને વેપાર નથી તો એના પ્રોસેસિંગ યુનિટો આપણે ત્યાં નથી. ઉત્પાદન ઓછું છે, વાવેતર ઓછું છે, પ્રોસેસિંગ યુનિટો નથી, તો આપણા જે કોઈ ખેડૂતો થોડો ઘણો માલ પકવે છે એ માલને આખરે પ્રક્રિયા માટે મુખ્ય સેન્ટરો સુધી જવાનું હોય છે. અને મુખ્ય સેન્ટરો સુધી માલને જ્યારે પહોંચાડવાનો હોય ત્યારે એના ઉપર ખૂબ દૂર સુધીના કાટિંગો લાગતા હોય, વચ્ચે બે કે ત્રણ એજન્ટો, વેપારીઓ, આ બધા એની વચ્ચે કડીરૂપ હોય ત્યારે બધાના નફાઓ એના ઉપર લાગે અને એની અસર આપણા ભાવ પર થાય. એટલે આ બધા વિસ્તારો કરતા આપણો ભાવ આ પ્રમાણે થોડો નીચો મોટા ભાગે રહેતો હોય છે. અને એવરેજ આપણે જોઈએ તો લગભગ દસ થી અગિયાર ટકા જેટલો ભાવ આપણો ગુજરાતમાં નીચો રહેતો હોય છે મુખ્ય રાયડાના કેન્દ્રોની સરખામણીએ. હવે ઉત્પાદન અને અત્યારે માલની પરિસ્થિતિ, બજારોમાં જે આવકો થઈ રહી છે એને પણ એક સામાન્ય રૂપમાં આપણે જોઈ લઈએ તો ઉત્પાદનનો આંકડો આ વર્ષનો હજી સુધી જાહેર નથી થયો, પણ એના વેપારી સંગઠનો જે કોઈ છે એમની બેઠક લગભગ પાંચ થી સાત દિવસમાં આગ્રા ખાતે મળશે અને એ બેઠકમાં રિપોર્ટ એના રજૂ થશે. પણ અત્યારના દિવસોમાં આ અઠવાડિયામાં આપણે જોઈએ તો વીતેલા અઠવાડિયાથી ખૂબ મોટી આવકો થવાની શરૂ થઈ ગઈ હતી અને આ અઠવાડિયામાં દરરોજની આ બધા મુખ્ય જે માર્કેટિંગ યાર્ડો છે અને બાકીના દેશના જે કોઈ યાર્ડો હોય, આ બધા યાર્ડોના મળી અને આવકનો આંકડો, પછી એમાં કારખાનાઓ પણ ભેગા આવી જાય છે, યાર્ડો પણ ભેગા આવી જાય અને એકંદર વેપારો જે કાંઈ થયા હોય આ બધું એમાં સમાવિષ્ટ હોય છે. અને એ આંકડો લગભગ દરરોજનો તેર થી ચૌદ લાખ બોરી રાયડાનો આવે છે અત્યારના દિવસોમાં. હવે તેર થી ચૌદ લાખ બોરી એક દિવસમાં આવે તો આવકો ખૂબ મોટી ગણાય, પણ એની સાથે સાથે રાયડાની જે વપરાશ છે અને રાયડો કાયમ માટે જેવી રીતે બજારમાં આ દિવસોમાં આવતો હોય છે એની સરખામણીમાં બહુ મોટો જથ્થો અત્યારે રાયડાનો હજી ગણવામાં આવતો નથી. માનવામાં એવું આવે છે કે આગામી આઠ દસ દિવસમાં હજી પણ આમાં સામાન્ય રૂપમાં વધારો થઈ શકે છે. એકાદ બે લાખ બોરી દૈનિક આવકો હજી પણ વધી શકે છે. પણ અત્યારના સંજોગોમાં આ પ્રમાણે રાયડાના ભાવોની સ્થિતિ છે અને આ પ્રમાણે રાયડાની આવકોની સ્થિતિ છે. આપણે ગુજરાતના ખેડૂતોએ આપણે જે કાંઈ રાય રાયડો પક્યો છે એનો ભાવ અત્યારે આપણને જે કાંઈ મળી રહ્યો છે, આ ભાવ હમણાં થોડા દિવસો માટે સ્થિર રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. લાંબો બહુ વધારો મળી જાય આપણને આ વર્ષમાં રાયડાના પાકમાં એવી શક્યતા નથી. સાથે સાથે રાયડાના મુખ્ય બજારો અને વેપારીઓ તરફથી જે કાંઈ માહોલ બજારમાં છે એનું કહેવાનું એક બાજુથી એવું પણ છે કે બહુ મોટો ઘટાડાની પણ શક્યતા નથી, કારણ કે આખરે ખૂબ મોટા પાયે વપરાતી ચીજ છે અને એટલે બહુ લાંબા ટૂંકા ફેરફાર વિના નજીકના દિવસોમાં આ પ્રમાણે બજાર ચાલશે. આપણી કોઈ પણ ખેડૂતો પાસે જે કાંઈ ઉત્પાદન હોય આપણું રાયડાનું, એને આપણે આ બધા મુદ્દાઓને ધ્યાનમાં લઈ અને આપણે વેચવું, સંગ્રહ કરી રાખવો, શું કરવું એનો વિચાર આપણે આપણા દરજ્જેથી કરી શકીએ છીએ. મિત્રો, રાયડાના પાક ઉપર અત્યારના દિવસોમાં જ્યારે સિઝન ચાલી રહી છે ત્યારે આપણે એની ચર્ચા સમયે સમયે અવશ્ય કરતા રહીશું. મિત્રો, આજના દિવસે રાયડાના પાક ઉપર આપણે જે કાંઈ ચર્ચા કરી છે એને આપણે મહત્તમ ખેડૂતો સુધી પહોંચાડીએ અને આપ સૌ એમાં પૂરો સહયોગ કરશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.